હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર દ્વારિકાધીશનું ભજન ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સોનાની દ્વારિકાને હિંડોળે ઝૂલતા, સોનાની દ્વારિકાને હિંડોળે ઝૂલતા, દ્વારિકાધીશ તો જાગે મધરાતે, દ્વારિકાધીશ તો જાગે મધરાતે. રહ રહ રૂવે નંદલાલા, રાધિકા રડાવે રણછોડને. રહ રહ રૂવે નંદલાલા, રાધિકા રડાવે રણછોડને. સોનાની દ્વારિકાનો થયો વાલો રાજીયો, સોનાની દ્વારિકાનો થયો વાલો રાજીયો. સોના અંબાડીને હાથી રે ઝૂલતા, સોના અંબાડીએ હાથી રે ઝૂલતા, નિરાશ બેઠા નંદલાલા, રાધિકા રડાવે રણછોડને. નિરાશ બેઠા નંદલાલા, રાધિકા રડાવે રણછોડને. નોકર ચાકરને અષ્ટપટરાણીઓ, નોકર ચાકરને અષ્ટપટરાણીઓ, તો એ વાલાની આંખ ઉભરાણીયું, તો એ વાલાની આંખ ઉભરાણીયું. રૂવે છે દ્વારિકાનો નાથ, રાધિકા રડાવે રણછોડને. રૂવે છે દ્વારિકાનો નાથ, રાધિકા રડાવે રણછોડને. ગોકુળની ગાવડીને ગોકુળના ઝાડવા, ગોકુળની ગાવડીને ગોકુળના ઝાડવા, યાદ આવે વાલાને ગોકુળની ગોપીયું, યાદ આવે વાલાને ગોકુળની ગોપીયું. ચિત્ત ચડ્યું છે સગડોળે, રાધિકા રડાવે રણછોડને. ચિત્ત ચડ્યું છે સકડોળે, રાધિકા રડાવે રણછોડને. ગોકુળમાં રાધાજી સોંપી વાલે મોરલી, ગોકુળમાં રાધાજીને સોંપી વાલે મોરલી. દ્વારિકામાં નથી વાગી એની વાંસળી, દ્વારિકામાં નથી વાગી એની વાંસળી. વાંસળી સંભાળી રૂવે વાલો, રાધિકા રડાવે રણછોડને. વાંસળી સાંભળીને રૂવે વાલો, રાધિકા રડાવે રણછોડને.
ગોકુળમાં જઈને કોઈ દેજો સંદેશો, ગોકુળમાં જઈને કોઈ દેજો સંદેશ, રાધા વિનાનો એનો શ્યામ છે અધૂરો, રાધા વિનાનો એનો શ્યામ છે અધૂરો. આંખમાં આંસુડાની ધારું રાધિકા રડાવે રણછોડને. આંખમાં છે આંસુડાની ધારું રાધિકા રડાવે રણછોડને. સોનાની દ્વારિકાને હિંડોળે ઝૂલતા, સોનાની દ્વારિકાને હિંડોળે ઝૂલતા, દ્વારિકાધીશ તો જાગે મધરાતે, દ્વારિકાધીશ તો જાગે મધરાતે. રહ રહ રૂવે નંદલાલા રાધિકા રડાવે રણછોડને. રહ રહ રૂવે નંદલાલા રાધિકા રડાવે રણછોડને. જય શ્રી કૃષ્ણ.